ડિમોલિશનની ક્યાંય ન થઈ હોય એવી કામગીરી અમદાવાદના ચંડોળા વિસ્તારમાં કરવામાં આવી. આજના દિવસે શું કામગીરી થઈ છે, મારા સહયોગી યશ પાસેથી જાણીશું. યશ.
બિલકુલ ધ્વનિ, ઇતિહાસની આ સૌથી મોટી, અમદાવાદ શહેરના ઇતિહાસની આ સૌથી મોટી મેગા ડિમોલેશનની કાર્યવાહી. ત્યારે મેગા ડિમોલેશનમાં જે આ સમગ્ર વિગત છે તેની જો વાત કરવામાં આવે તો એંશી જેસીબી, સાઠ ડમ્પરની મદદથી આ મેગા ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. બે હજારથી વધુ પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે વીસ એસઆરપીની કંપનીઓ પણ સુરક્ષામાં જોડાઈ છે. એસ્ટેટ વિભાગની પચાસ જેટલી ટીમો જોડાઈ હતી. ડિમોલેશનની કામગીરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી. ત્યારબાદ કાળી કમાણીના કિંગ મહેબૂબ પઠાણનું ફાર્મ હાઉસ જે હતું તેને જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. તો આ સંપૂર્ણ કામગીરી જે છે તેને વાત કરીએ તો તો કાળી કમાણીથી બનેલું જે આલિશાન ફાર્મ હાઉસ હતું, પિસ્તાલીસ મિનિટમાં તેને ધ્વસ્ત કરી નાખવામાં આવ્યું છે. હજુ આ કામગીરી ચાલવાની છે. ત્યારે આજે ફાર્મ હાઉસ છે તેમાં ચાર બેડરૂમ હતા, કિચન સહિતની સુવિધાઓ હતી, તેને લઈને પણ આ મોટી એક જાણકારી. આ સાથે લલ્લા બિહારીએ જે સંખ્યાબંધ પક્ષીઓને પણ પિંજરામાં રાખ્યા હતા તેને પણ પોલીસ દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે. એકથી બે હજાર જેટલા ગેરકાયદે બાંધકામો હોવાનું પણ એએમસીનું આકલન છે. તો ગુજરાતના ઇતિહાસનું આ સૌથી મોટું મેગા ડિમોલેશન છે તેની આ જાણકારી. ચંડોળા તળાવ ડિમોલેશનનો મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. હાઈકોર્ટમાં આ અંગે સુનાવણી થઈ હતી.